સાબરકાંઠા જિલ્લામાં બટાકાનું વાવેતર પાંત્રીસ હજાર હેક્ટરમાં કરાવ્યું હતું, જેમાં ત્રણ ખાનગી કંપનીઓ દ્વારા ખેડૂતોને નકલી બિયારણ આપવામાં આવ્યું હતું. જે બાબતે હિંમતનગર એપીએમસી માર્કેટ યાર્ડમાં ચારસોથી વધુ ખેડૂતોનું સંમેલન યોજાયું હતું, જેમાં ખેડૂતોએ કંપનીઓ પર આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેમ કે નકલી બિયારણ આપી અને છેતરપિંડી કરવી. આમ ઘણી રીતે ખેડૂતો સાથે કંપનીઓ મનમાની કરી રહી છે, જે કંપનીઓ સાથે મળી અને સ્થાનિક કમિશન એજન્ટ કે જે વેન્ડરો પણ ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. આ મુદ્દા પર ખેડૂત ન્યાય માંગી રહી છે અને આ બટાકા સંગઠનનો મુખ્ય ઉદ્દેશ સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે પાંત્રીસ હજાર હેક્ટર બટાકાનું વાવેતર કરવામાં આવ્યું, જેમાં ત્રણ કંપનીઓ બટાકાનું નકલી બિયારણ આપેલ છે અને નકલી બિયારણના લીધે ખેડૂતોને ઉત્પાદનમાં પણ ઘટોતરી જોવા મળી છે, નુકસાન ગયેલ છે. જે મુદ્દા ઉપર ખેડૂતો હિંમતનગર એપીએમસી માર્કેટમાં એક ન્યાય સંગઠનની રચના કરવામાં આવી, જેમાં કંપની તરફથી કરવામાં આવતી ખોટી રીતે કપાતો બિયારણના નામ ઉપર આ બધી કપાતો મંજૂર નહીં રાખવાની અને ખેડૂતોનો કોઈ શોષણ કોઈ કંપની ન કરે એ માટે સંગઠનની બેઠક કરવામાં આવી. HBN TV NEWS, Sabarkantha.
નમસ્કાર દર્શક મિત્રો, હું રાકેશ પટેલ. અત્યારે આપ જોઈ રહ્યા છો HBN TV NEWS. અત્યારે આપણે સાબરકાંઠાના હિંમતનગર એપીએમસી માર્કેટમાં અહીંયા એક ખેડૂત બટાકા ખેડૂત ન્યાય સંગઠનનું આયોજન થયું અને ત્યાં તાજે એક મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું અને મિટિંગમાં તાજે તામના જે ખેડૂતોના માધ્યમથી શું શું તેમના મુદ્દાઓ પર ચર્ચા થઈ અને આખરે જે અહીંયા ખેડૂત ન્યાય સંગઠનના જે તાપણી સાથે જે પ્રિયાંકભાઈ જોડાણા છે તો અમને મળશું અને એમની પાસેથી જાણશું કે આજને તમારા ખેડૂતના મુદ્દા પર શું તમારે ન્યાય સંગઠનનું શું નક્કી કરવામાં આવ્યું અને તમારા કયા મુદ્દા પર ન્યાય જોયો છે. તો નમસ્તે, તો બન્યા રહો. નમસ્તે.
ચાલુ વર્ષે સાબરકાંઠા જિલ્લાની અંદર પાંત્રીસ હજાર હેક્ટરમાં બટાકાનું વાવેતર થયેલું હતું. તેમાંથી મોટાભાગના ખેડૂતો જે હતા એ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ સાથે જોડાયેલા હતા. ચાલુ વર્ષે જ્યારે બિયારણ કંપનીઓ તરફથી, એમએનસી કંપનીઓ તરફથી આપવામાં આવ્યું તો એની અંદર બિયારણની ગુણવત્તા સારી આપવામાં નથી આવી. શરૂઆતમાં ઉતાર્યું તો એની અંદર બગાડો નીકળ્યો છે. ત્યારબાદ જ્યારે વાવેતર કર્યું તો એની અંદર પૂરેપૂરું જર્મિનેશન આવ્યું નથી, પચાસથી સાઠ ટકા જર્મિનેશન મળ્યું છે. અને જ્યારે હાર્વેસ્ટિંગ કરવામાં આવ્યું તો ખરાબ બિયારણના કારણે પચાસ ટકા ઉત્પાદન મળેલું છે. તેમ પછી ત્યાર પછી જ્યારે કંપનીની અંદર માલ ગયો તો કંપનીઓએ આઠ ટકાથી લઈને ચાલીસ ટકા મસ્ત મોટી કપાતો કરી છે કે ભાઈ આ રીતે તમારો માલ ખરાબ છે અને આ રીતે કંપનીઓ તરફથી મોટું કૌભાંડ કરવામાં આવે છે અને અમને ખેડૂતોને છેતરવામાં આવે છે.
તો ત્યાં ઉપર છે આપનો મુદ્દો શું રહેશે કે છેલ્લે ત્યાં કંપની પાસે આપની માંગ શું રહેશે?
અમે બટાકા ખેડૂત ન્યાય સંગઠનની રચના કરી અને એડિશનલ કલેક્ટરશ્રીને અમે સોથી દોઢસો ખેડૂતો ભેગા મળી અને ત્યાં એડિશનલ કલેક્ટરને રજૂઆત કરી છે કે આ રીતે કંપનીઓ તરફથી અમને સારું બિયારણ નથી આપતા, ત્યારબાદ આઠ આઠ ટકાથી લઈને ત્રીસ ટકા જેવી કપાતો કરી છે, તો સરકારશ્રીને એ રજૂઆત કર્યો કે અમને ન્યાય મળે. માટે આજે અમે તારીખ દસ ચાર બે હજાર પચીસના રોજ એપીએમસી માર્કેટની અંદર હિંમતનગર ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેની અંદર દરેકના પ્રશ્નો હતા કે ભાઈ બિયારણની ગુણવત્તા સારું આપવામાં નથી આવી રહી, જર્મિનેશન પૂરેપૂરું આવી નથી રહ્યું અને ત્યારબાદ કપાતની અંદર આઠ ટકાથી લઈને ત્રીસ ટકા સુધી કપાતો કરી છે અને ઉત્પાદન નથી મળતું. તો જો આવનારા સમયમાં જો અમારો મુદ્દો ના સુલઝાય તો અમે આગામી આગામી દિવસોમાં સીએમઓની અંદર રજૂઆત કરશું, ત્યાર પછી શિવરાજસિંહ ચૌહાણ.